નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરા શહેર સહિત સમગ્ર વિસ્તારમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ગણેશ ઉત્સવ પહેલાં જ ગોઝારિયો બનાવ બન્યો છે, જેમાં પાદરા તાલુકાના ડબકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પાંડલ બાંધતી વખતે 15 યુવકોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું ઘટનાસ્થળે મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ડબકા ગામે છેલ્લા 40 વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષ યુવક મંડળ દ્વારા 12 ફૂટની શ્રીજીની સ્થાપના માટે 15 ફૂટ ઊંચો પંડાલ બનાવી રહ્યા હતા. ત્યારે રાત્રે સમયે પંડાલ બનાવતી વખતે પંડાલનો પોલ 11 કેજી વીજ લાઇનને અડી જતા પંડાલ બનાવવાનું કામ કરી રહેલા 15 યુવકોને કરંટ લાગતા દોડાદોડ થઈ જવા પામી હતી. જે બાદ તાત્કાલિક તમામને સારવાર હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં એક યુવકનું મોત નીપજ્યું હતું, જેમાં 14 યુવકો સારવાર હેઠળ છે. જ્યારે એક યુવક પ્રકાશ ઉર્ફ સચિન જાદવનું મોત નિપજતા 6 વર્ષની દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.